બોલો. જય આદિવાસી, જય જોહર, જય સંવિધાન, જય ભીમ. આપણે જે દાવત ચોકડી નીચે જે જાળીઓ ખોલવામાં આવી છે, કે જે દાવત ચોકડી પર ટ્રાફિક ના થાય અને આજુબાજુ જે જાળીઓ ખોલવામાં આવી છે અને કરજણ નગરપાલિકાએ રજૂઆત કરી હતી અને એ રજૂઆતના સંદર્ભે આજે નેશનલ હાઈવે ઓથોરિટીએ જાળીઓ ખોલેલ છે, પણ એટલો ખરાબ રસ્તો છે કે આ જવાની કોઈ શક્યતા જ નથી. ગાડીઓ જો અંદર પડે ને તો ગાડીના જમ્પર બી ખલાસ થઈ જાય અને બમ્પર બધું સબ ખલાસ થઈ જાય એવું છે. આટલી બધી તકલીફ હોવા છતાં કરજણ નગરપાલિકાએ જે રજૂઆત કરી હતી કે જ્યારે ખોલવામાં આવે ટ્રાફિકના સમસ્યાને લઈને, છતાં પણ આ જોઈ શકો બાઇકવાળા કેવી રીતના આવી શકે છે,
જોઈ શકો તમે, બાઇક, નોર્મલ બાઇક આવી રીતે આવી રહી છે.
આ રીતે તકલીફ છે. જો કરજણ નગરપાલિકા અરજી કરી શકતી હોય કે ભાઈ આ ટ્રાફિક થાય છે એની સમસ્યા લઈને તમે આ કામગીરી કરો અને જાળીઓ ખોલવામાં આવે, જાળીઓ ખુલી છે તો પછી એના રોડ પણ બનાવો ને, કેમ તમને તકલીફ છે? હું તમને જણાવીશ કે કરજણ નગરપાલિકા એ જે અરજી કરી હતી એનો અરજી ક્રમાંક નંબર છે કરજણ નગરપાલિકા બાંધકામ વસી 239/2024, તારીખ 29/2/2024ના રોજ કરજણ નગરપાલિકાએ આ જાળીઓ ખોલવા માટે અરજી આપેલ હતી. અરજી આપ્યા પછી પણ એના ગાડી રોડ બનેલ નથી. હવે પબ્લિકને તકલીફ થાય છે તો કરજણ નગરપાલિકા શું ઊંઘે છે? બધા કામમાં ઇન્ટરેસ્ટ છે તો આ કામમાં ઇન્ટરેસ્ટ લો ને, આ પબ્લિકને તકલીફ પડે છે. એટલે મારી કરજણ નગરપાલિકા એના જે આપણા ધારાસભ્ય જ્યારે જાળીઓ ખોલવામાં આવી હતી ત્યારે આપણા કરજણ નગરપાલિકા કરજણ નગર વિસ્તારના ધારાસભ્ય પણ હાજર હતા, તેમના ફોટા પણ આપણી પાસે છે. તો આપણા ધારાસભ્ય પણ કહીએ છીએ કે આ રોડ રસ્તા છે એ બનાવે. આપણા જે ડ્રાઈવર છે આપણા જે ગાડીના એમને બી જવાબ આપીશું. પત્રકાર થોડું તો કંઈ બોલી દો, તમારી તકલીફ કેવી છે એમ. આ તમે જોઈ શકો છો આટલી બધી તકલીફ પડે છે છતાં પણ કોઈ નેતા, કોઈ એમએલએ, કોઈ નગરપાલિકા બોલવા તૈયાર નથી. નેશનલ હાઈવે ઓથોરિટીમાં આપણે અરજી કરી તો એમને એવું કહેવું છે કે આ અનલીગલી ખોદેલ છે. તો મારે એવું કહેવું છે, અનલીગલી જે ખોદેલ છે તો પછી આ અનલીગલ ખોદેલ છે તો પછી આ ખોલ્યું કોને? અનલીગલી ખોદો ફરિયાદ કરો ને તમે. એટલે આટલી જે નિષ્કાળજી થાય છે અને પબ્લિક જે વેઠે છે અને ગામ જે નુકસાન થાય એની ભરપાઈ કોણ કરશે? એટલે મારે એટલું જ કહેવું છે, નેશનલ હાઈવે ઓથોરિટી, કરજણ નગરપાલિકા અને એના ધારાસભ્ય અને સાંસદ જેઓ આ રોડ બનાવે એવી અમારી માંગણી છે. યાદ જય જોહાર, જય ભીમ, જય સંવિધાન.